નમસ્કાર મિત્રો, રિકવરી લો ફર્મ ફેમિલીમાં તમારું સ્વાગત છે. હમણાં તમે જુઓ, કાલથી પોપટભાઈ આપણે જે સોશિયલ એક્ટિવિસ્ટ છે અને ખૂબ સારા કાર્ય કરે છે, પોપટભાઈ આહીર, એમનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. એમાં રાજસ્થાનનો એક વ્યક્તિ છે, એમણે ક્રેડિટ કાર્ડ લીધા હતા. 7-8 લાખ રૂપિયાના ક્રેડિટ કાર્ડ હતા. તમે જુઓ, એ વિડીયો હમણાં છે અને હું મારી લિંકમાં મોકલું છું, તમે જોજો બધાય. હવે 7-8 લાખ રૂપિયાના ક્રેડિટ કાર્ડ લઈ લીધા. મેં ઘણી વાર બોલું છું કે ભાઈ, મધ્યમ વર્ગમાંથી તમે બીપીએલ ના શ્રેણીમાં આવી જાય છો, ખબર નહીં પડે તમને. આ ક્રેડિટ કાર્ડના ચક્કર એવા છે. સૌથી વધુ વ્યાજ વસૂલતું હોય તો એ આ બેંક આમાંથી વસૂલે, 70-80% જેટલું. હવે આ રાજસ્થાનનો એક સામાન્ય પરિવાર, મધ્યમ વર્ગનો માણસ હતો, જે કાર્પેન્ટરનું કામ કરતો હતો. સામાન્ય વ્યક્તિ કાર્પેન્ટરનું કામ કરતો હતો, મૂળ રાજસ્થાનનો. 7-8 લાખના ક્રેડિટ કાર્ડ લઈ લીધેલા. હવે એટલો બધો ટેન્શનમાં આવી ગયો, એટલો બધો ટેન્શનમાં આવી ગયો એ વ્યક્તિ, એમનું ઘર, એમના છોકરા, બૈરાઓ બધાને મૂકી અને એક ટ્રકમાં બેસી અને સીધો આ બાજુ આવતો રહ્યો. હવે શું કામ કરવું, શું ન કરવું, કાંઈ ખબર નહીં. એનો મગજ જ એટલો બધો આમ પાગલ ટાઈપ થઈ ગયો એ માણસ છે નહીં, પણ એવો પાગલ ટાઈપ થઈ ગયો, માનસિક ટેન્શનમાં આવી ગયો એટલો બધો. ઘણી વાર કીધું છે, આત્મહત્યા સુધીનું પગલું ભરાઈ જાય, એમાં ખબર ન હોય. મધ્યમ વર્ગમાંથી તમે બીપીએલ ની શ્રેણીમાં આવી જાઓ. હવે માણસ બિચારો ભૂખ્યો, 3 દિવસથી ભૂખ્યો, હરતો ફરતો હરતો ફરતો અહીંયા આવી ગયો. તો એટલે વારંવાર કહું છું, આ તમે ક્રેડિટ કાર્ડના ચંગલમાંથી બહાર નીકળો. લીધું હોય તો 80 થી 85 ટકામાં સેટલમેન્ટ કરી દો. ક્રેડિટ કાર્ડની પાછળ નંબર આપેલા છે, એમાં ફોન કરો. છતાંય આ લોકો ભીખ મંગા બંધ નહીં કરે. તમારે નંબર ઉપર ડાયલ કરવાનો અને કહેવાનું કે ભાઈ, આ અમે ફોન એટલા માટે કર્યો છે, ક્રેડિટ કાર્ડ બંધ કરો તમે, મારે ચાલુ રાખવું નથી, નકર તકલીફ પડી જાય. હું આ ડિસ્ક્રિપ્શનમાં પોપટભાઈએ જે વિડીયો શેર કરેલો છે ને, એની લિંક મોકલું છું. જરાક એની આખી કહાની તમે સાંભળજો, જોજો મિત્રો. એટલે હું વારંવાર તમને કહું છું, ક્રેડિટ કાર્ડમાં પડતા નહીં તમે. મધ્યમ વર્ગમાંથી તમે બીપીએલ ની શ્રેણીમાં આવી જશો તમે. નહીં લેવાનું ક્યારેય ક્રેડિટ કાર્ડ, કેટલી વાર કીધું છે તમને. અને લીધું હોય તો 80 થી 85 ટકામાં સેટલમેન્ટ માંગો, એનઓસી લ્યો, સેટલમેન્ટ લેટર લ્યો, તો જ આ બધા ચંગોલમાંથી બહાર નીકળશો તમે. અને ભીખ મંગાવવાથી ડરવાની જરૂર નથી તમારે. ક્રેડિટ કાર્ડમાં ઘરે આવે તોય ડરવાની જરૂર નથી. મોઢા ઉપર કહી દો આ ભીખ મંગાવોને, તમે કેમ ડરો છો એટલા બધા? એટલા બધા મેસેજ કરો તમે લોકો કે રિકવરી વાળા ઘરે આવે, ઘરે આવે, ઘરે આવે. મેં વિડીયો મોકલેલા છે, આ યુટ્યુબમાં મૂકું છું, એની લિંક મોકલું છું, તમે જોવો અને થોડીક હિંમત કરો ભાઈ. ખોટી તકલીફ પડે, ખોટા વિચારો આવે એવું નહીં કરતા. તહેવારો આવે છે, મહેનત કરો, જેટલું ભરાય એટલું ભરો, ન ભરાય તોય કાંઈ નહીં. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, જય સંવિધાન.